બિહારના મુસ્લિમ યુવાનનું બાર વર્ષે પરિવાર સાથે થયું મિલન. પુત્રની ચિંતામાં માતા મૃત્યુ પામી. યુવાનનો જમણો હાથ મશીનમાં કપાયો. બિહારના કિશનગંજ જિલ્લાના ઠાકુરગંજનો મુસ્લિમ યુવાન અનવરલુ ઉંમર વર્ષ સત્તર ગુમ થતાં પરિવારજનોને તેની સતત શોધ ચલાવી હતી. ત્યાર પછી તે દેશના જુદા જુદા રાજ્યોમાં સતત રખડતો ભટકતો રહ્યો. કોઈક રાજ્યના કોઈક શહેરમાં વાડીએ નોકરી લાગ્યો. મશીનથી ઘાસચારો કાપતા મશીનમાં તેનો જમણો હાથ આવી જતા તેનો અડધો હાથ કપાઈ ગયો હતો. ત્યારબાદ અન્ય શહેરની હોટેલમાં કામે લાગ્યો. ત્યાં ઝઘડો થતાં તેને માથામાં ઈજા થઈ. ત્યાંથી નીકળ્યા બાદ તે રઝળતો ભટકતો સોમનાથના નિરાધારનો આધાર આશ્રમે પહોંચ્યો હતો. સંસ્થાનો તે એક મહિનાનો મહેમાન બન્યો. સંસ્થાના સંચાલકોએ તેની સારી સરભરા કરી. માનવજ્યોત ભુજના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા તેને સોમનાથથી શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે લઈ આવ્યા. માત્ર દસ દિવસમાં બિહાર પોલીસની મદદ લઈ તેનું ઘર પરિવાર શોધી કાઢ્યા. તેનો ભાઈ તોહિર આલમ તેને તેડવા ભુજ આવી પહોંચ્યો. સુખી સંપન્ન પરિવારજનો એ તેને બાર વર્ષ પછી હાથ કપાયેલી અવદશામાં જોઈ ધ્રુસકે ધ્રુસકે રડી પડી તેને ભેટી પડ્યા હતા. બંને ભાઈઓની આંખોમાં અશ્રુના પૂર વહ્યા. બાર વર્ષ પછી પણ તેણે પોતાના મોટા ભાઈને ઓળખી લીધો હતો. તોહિર આલમે વિડીયો કોલ કરી ભાઈ બહેનો સાથે વાત કરાવતા પરિવારજનોએ દુઃખ અને હર્ષની લાગણી સાથે તેની ભાષામાં વાતચીત કરી હતી. યુવાન અનવરલુ ગુમ થતાં તેની ચિંતામાં માતા મૃત્યુ પામી હતી. તેના મોટા ભાઈ તોહિર આલમના લગ્ન નાના ભાઈની ગેરહાજરીમાં થયા, જેને બે બાળકો છે. વિડીયો કોલથી ગુમ યુવાન અનવરલુએ તેની ભાભી અને ભત્રીજાઓને જોઈ મોટા ભાઈને પૂછ્યું, લગ્ન ક્યારે થઈ ગયા? તેની નાની બહેનના લગ્ન દિલ્હી મધ્યે થયા છે, જેની સાથે પણ વિડીયો કોલથી વાતચીત કરી હતી. માનવજ્યોત સંસ્થા ભુજના સફળ પ્રયત્નોથી મુસ્લિમ પરિવારના ઓગણત્રીસ વર્ષના થઈ ચૂકેલા અને બાર વર્ષથી ગુમ યુવાનને માત્ર દસ દિવસમાં ઘર શોધી આપતા પરિવારજનોએ માનવજ્યોત સંસ્થાનો આભાર માન્યો હતો. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, રફીક બાવા, દીપેશ શાહ, પંકજ કુરવા, વાલજી કોલી, દિલીપ લોડાયા, હિતેશ ગોસ્વામી સહભાગી બન્યા હતા.